હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વણવાની ઝંઝટ વગર એકદમ ઓછા તેલમાં એકદમ ટેસ્ટી એવા અને ફક્ત દસ જ મિનિટમાં બનીને રેડી થઈ જાય તેવા હેલ્ધી અને ટેસ્ટી પરાઠા, અને એ પણ ઘરમાં જ રહેલી વસ્તુમાંથી. તો રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો પરાઠા બનાવવા માટે અહીંયા આપણે સૌથી પહેલાં એક બાઉલ લઈ લઈશું અને તેમાં એડ કરીશું વન ફોર કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ, જે રોટલી બનાવવા માટેનો આવે તે એડ કરીશું. અને હવે એડ કરીશું વન થર્ડ કપ જેટલો ચણાનો લોટ. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જુવારનો લોટ પણ લઈ શકો છો, એનાથી પણ એકદમ ટેસ્ટી એવા પરાઠા બને છે. અને આ પરાઠાને એકદમ ક્રિસ્પી બનાવવા માટે અડધા કપ જેટલો ચોખાનો લોટ એડ કરીશું. અને જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે એની જગ્યા પર રવો પણ લઈ શકો છો. અને હવે એડ કરીશું અડધા કપ જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી અને અડધા કપ જેટલા ઝીણા કટ કરેલા ટામેટા એડ કરી દઈશું અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું. અને અહીંયા મેં દસથી બાર કળી લસણની અને બે તીખા મરચાં લઈ લીધા છે, તેને ક્રશ કરીને એડ કરી દઈશું. તો આપણે મરચાં અને લસણને ક્રશ કરી લીધું છે, એડ કરી દઈશું. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક નાની ચમચી જેટલી હળદર એડ કરીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને વન ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આ બેટરમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને એકદમ મીડિયમ એવો તેનો લોટ બાંધીને રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, આ પરાઠા બનવામાં બિલકુલ સમય નથી લાગતો, તો તમે ગમે ત્યારે સવાર કે સાંજના નાસ્તામાં બનાવીને રેડી કરી શકો છો. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂર ને જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અહીંયા આપણો આ એકદમ મીડિયમ એવો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો પરાઠા બનાવી લેશું. તો પરાઠા બનાવવા માટે પહેલાં આપણે એક પાટલી લઈ લઈશું અને તેના ઉપર આ રીતે એક કોટનનું કપડું ભીનું કરીને તેને પાથરી દઈશું અને આપણે બાંધેલા લોટમાંથી આ રીતે એક મીડિયમ સાઇઝનો લુવો લઈ લઈશું અને હાથને થોડો ભીનો કરી લઈશું આ રીતે. અને આ રીતે હાથની મદદથી પરાઠાને રેડી કરી લેશું અને વચ્ચે વચ્ચે હાથ થોડો ભીનો કરતા જશું, જેથી પરાઠું હાથમાં ચીપકે નહીં અને એકદમ મીડિયમ થીક એવું તેને બનાવીને રેડી કરી લેશું. આપણું પરાઠું રેડી થઈ ગયું છે. હવે તેના ઉપર થોડા આ રીતે સફેદ તલ એડ કરી દઈશું અને હાથેથી થોડું આ રીતે પ્રેસ કરી દઈશું અને હવે આ પરાઠાને આપણે શેકી લેશું. તો પરાઠાને શેકવા માટે અહીંયા મેં જે રોટલી બનાવવા માટેનું લોખંડનું પેન આવે તે મેં ગરમ કરવા મૂકી દીધું છે. તમે આ પરાઠાને કોઈ પણ પેન કે તવા ઉપર બનાવી શકો છો. હવે પેન ઉપર થોડું આ રીતે ઓઇલ ગ્રીસ કરી લેશું. હવે આપણે એકદમ હળવા હાથે તેમાં પરાઠું એડ કરી દઈશું.
હવે પરાઠાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર એક મિનિટ માટે તેને થવા દેશું. તો એક મિનિટ જેવું થઈ ગયું છે અને પરાઠું થોડું ઉપરથી ડ્રાય પણ થઈ ગયું છે. તો હવે એના ઉપર થોડું ઓઇલ ગ્રીસ કરી લેશું આપણે. પરાઠાને બીજી સાઈડ ટર્ન કરી લેશું. અને અહીંયા આપણો આ નાસ્તો એકદમ ઓછા તેલમાં બનીને રેડી થઈ જાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરજો. અને અહીંયા આપણે આ પરાઠાને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર એકદમ હળવે હાથે પ્રેસ કરતા જઈને ત્રણથી ચાર મિનિટ માટે તેને થવા દેશું, જેથી તે અંદર સુધી શેકાઈ જાય, સાથે ક્રિસ્પી પણ બને. અને અહીંયા આ પરાઠા પર વન ટીસ્પૂન જેટલું ઓઇલ લગાવી રહી છું. જો તમારે ના લગાવવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણથી ચાર જ મિનિટમાં આપણું આ પરાઠું બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો. હવે સેમ પ્રોસેસથી આપણે બધા પરાઠાને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જે આપણે રૂમાલ પલાળવાની પ્રોસેસ છે તે આપણે દર પરાઠામાં કરીશું
અને સેમ પ્રોસેસથી બધા પરાઠાને રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, સવારની ભાગદોડમાં આપણે આ પરાઠા બનાવવા એકદમ ઇઝી છે. આ રીતે બનાવીને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો એકદમ ઓછા સમય અને ઓછા મસાલા સાથે સુપર ટેસ્ટી, ક્રિસ્પી અને હેલ્ધી પરાઠા બનીને રેડી થઈ ગયા છે. આ પરાઠાને આપણે દહીં સાથે સર્વ કરીશું. હું તમને પરાઠું તોડીને પણ બતાવીશ. તો અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી એવા પરાઠા બનીને રેડી થયા છે આપણા, અને સાથે જ એટલા ટેસ્ટી પણ બન્યા છે. તો જરૂરથી ટ્રાય કરજો. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Thanks for watching.